હેલો મિત્રો, કેમ છો? મજામાં? આપણે આગળના લેક્ચરમાં જોયું કે હેલોજિનેશન અને નાઇટ્રેશન પ્રક્રિયા કોની? તો કે ફિનોલની. હવે આપણે જોવાનું છે ફિનોલની એક બીજી રાસાયણિક પ્રક્રિયા જે ખૂબ જ અગત્યની છે, અગત્યની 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 છે. એ પ્રક્રિયાનું નામ છે Kolbe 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 call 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 Kolbe Kolbe call call call. એ કોલ્બે નથી, હા ભાઈ, અલગ છે. ઓકે, જે કોલ્બે પ્રક્રિયા, પહેલાં તો આ પ્રશ્ન પરીક્ષામાં બીજી રીતે પૂછાય છે ભાઈ. બીજી રીતે કઈ રીતે પૂછાય? તો ફિનોલમાંથી બનાવો તમે સેલિસિલિક એસિડ. શું બનાવવાનું? ફિનોલમાંથી સેલિસિલિક એસિડ. સાહેબ સેલિસિલિક એસિડ પૂછે ને એટલે ખબર જ ના પડે, પણ કોલ્બે પ્રક્રિયા આવડી જશે ને પછી આવડી જશે, હમ તો જ આવડે, નહીં તો ના આવડે. ઓકે, જોઈ લઈએ ચલો. તો પહેલા આપણે લખવાનું આવશે ફિનોલ. લખી દીધું ને સાહેબ ફિનોલ. તો ફિનોલ તો પાછું ખૂબ જ સ્થાયી, ફિનોલ ખૂબ જ સ્થાયી, એટલે ફિનોલમાં ઓએચ બંધ તો તૂટે નહીં. તોડવા માટે શું કરવું પડે? કશું નહીં સાહેબ, એને અસ્થાયી બનાવી દઈએ ને. હા, તો પહેલી પ્રક્રિયા આપણે કોની સાથે કરવાની? N A O H સાથે, એટલે કે બેઝ સાથે. બેઝ સાથે કરીશું એટલે એમાંથી શું બની જશે? Sodium phenoxide. શું બની જશે? Sodium phenoxide. આ તો પહેલા બી લખ્યું હતું ને સાહેબ ડાઉ પદ્ધતિમાં. હા, એ જ છે ભાઈ, એ જ, કંઈ નવું નથી, એ જ છે. ઓકે, હા, હવે આ સોડિયમ ફિનોક્સાઇડ જે બન્યું, પેલામાં આપણે હવા પસાર કરી હતી ને, હવા ઓ ટુ, અહીંયા આપણે સીઓ ટુ, પહેલાં હવા જતી રહી, હવે વધ્યું શું? ઓ ટુ જતા રહ્યા, વધ્યું શું? C O two, C O two, C O two. Okay, તો સીઓ ટુ આપણે આની સાથે પ્રક્રિયા કરાવીશું એટલે અહીંયા હવે ધ્યાન રાખજો, અહીંયા શું નીપજ શું બને છે? કારણ કે જ્યારે અહીંયા ફિનોલમાં સોડિયમ ફિનોક્સાઇડ તો બની ગયું, એ તો બધાને ખબર પડી, પણ સીઓ ટુ જ્યારે પ્રક્રિયા કરવામાં આવે ને ત્યારે આ જે એને છે ને નીકળી જશે. ત્યાં આપણે હવે જોડાશે ઓક્સિજન તો છે જ ઓલરેડી, આ નેગેટિવ ચાર્જ છે, આ પોઝિટિવ ચાર્જ છે. આ નેગેટિવ ચાર્જ સાથે શું જોડાશે? સીઓઓ, અને પછી એની સાથે જોડાશે એન એ. એટલે કંઈક આવું બને છે. અને આ છે ને ખૂબ જ અસ્થાયી છે. કેવું છે? અસ્થાયી.
ના ખબર પડી? શું ના ખબર પડી? લે, સીઓ ટુ એડ કરવાના. પેલામાં ઓ ટુ એડ કર્યા તે અહીંયા સીઓ ટુ એડ કરવાના. ક્યાં એડ કરવાના? ઓ એન એની વચ્ચે. સીઓ ટુ એડ થઈ ગયા. હવે ખબર પડી ગઈ? ઓકે. આ ખૂબ જ અસ્થાયી છે એટલે પુનઃ ગોઠવણી કરશે. કરવી જ પડે ને ભાઈ, અસ્થાયી હોય તો સ્થાયી તો બનાવવું પડે ને. હા, તો પુનઃ ગોઠવણી કરવા માટે શું કરશે? આ જે હવે જે સમજાવું છું ધ્યાનથી સમજજો. હા, આ જે સી ડબલ ઓ એન એ આપણને દેખાય છે એ પુનઃ ગોઠવણી કરી, કારણ કે અસ્થાયી હતું, પુનઃ ગોઠવણી કરશે એટલે આખું ક્યાં આવી જશે? ઓર્થો સ્થાન ઉપર. અને અહીંયા એચ તો હતો જ ને બેન્ઝીનની રિંગ ઉપર, એ એચ ક્યાં જતો રહેશે? ઓક્સિજન જોડે. ક્યાં જતો રહેશે? ઓક્સિજન જોડે. એટલે અહીંયા બની જશે ઓ એચ, અહીંયા બની જશે C double O N A. આ શું બન્યું? Sodium salicylate. શું બન્યું? Sodium salicylate. એસ્ટર દેખાય છે? C double O C double O C double એટલે એસ્ટર. તો સોડિયમ સેલિસિલેટ બન્યું. આ જે સોડિયમ સેલિસિલેટ છે એની પ્રક્રિયા આપણે કરાવીશું એસિડિક માધ્યમમાં. જો એસિડિક માધ્યમમાં પ્રક્રિયા કરવામાં આવે તો સી ડબલ ઓ એન એ શેમાં રૂપાંતરિત થઈ જશે? તો કે એ તો સાહેબ હવે તો ખબર પડે, સી ડબલ ઓ એચમાં. બસ, તો આને જ કહેવાય છે સેલિસિલિક એસિડ. શું કહેવાય? Salicylic acid. Salicylic acid તો બની ગયું. સર, આ તો કોમન નેમ લાગે છે, સામાન્ય નામ લાગે છે, તો આઈયુપીસી નામ શું હશે? હવે બે સમૂહ પાછા અઘરા પૂછ્યા છે વચ્ચે, નહીં બા? એક છે સી ડબલ એચ ને બીજો છે ઓ એચ. આ બંનેમાં તાકતવર કોણ? તાકતવર, ખતરનાક ખતરનાક ફંક્શનલ ગ્રુપ કયું, ક્રિયાશીલ સમૂહ કયો? તો સી ડબલ એચ, જેનો પહેલો નંબર આવે. સી ડબલ એચનો હંમેશા કયો નંબર આવે? પહેલો. કયો નંબર આવે? પહેલો. તો સ્વાભાવિક છે કે નંબરિંગ તો અહીંયાથી સ્ટાર્ટ થશે. એટલે બે નંબર પર ઓએચ છે એટલે આલ્કોહોલ કે ફિનોલ તો ના લખાય, ના લખાય. ઓએચ ને આગળ લખો, શું લખાય? અરે મારા ભાઈ, હાઇડ્રોક્સી લખાય. તો શું લખાશે? Two hydroxy benzoic acid, two hydroxy benzoic acid. શું નામ લખ્યું? આપણે ફઈ કે ફુવા નહીં બનવાનું, હાલો, ખાલી નામ જે આવતું એ લખવાનું છે. ટુ હાઇડ્રોક્સી બેન્ઝોઇક એસિડ, એનું આ સામાન્ય નામ છે સેલિસિલિક એસિડ. ફિનોલમાંથી સેલિસિલિક એસિડ બનાવો, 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 બનાવો. ચલો, ફિનોલનું પ્રક્રિયા પહેલાં કરવાની એનએઓએચ સાથે. પહેલાં બનશે સોડિયમ ફિનોક્સાઇડ, પછી સીઓ ટુ ગેસ નાખવાનો.
નાખી દીધો એટલે એક અસ્થાયી સંયોજન બનશે, બનવા દેવાનું. અસ્થાયી બને પછી સ્થાયી થવા માટે પુનઃ ગોઠવણી કરશે. પુનઃ ગોઠવણી કરશે એટલે સી ડબલ એને શિફ્ટ થઈ જશે ઓર્થો સ્થાન ઉપર. દેખાય છે અહીંયા? દેખાય છે ને? હા. અને બેન્ઝીનની રિંગ પરથી ઓર્થો સ્થાન ઉપર જ્યારે જોડાય ત્યારે એચ છૂટો પડી જાય એટલે જતો રહે, ઓ એચ બનાવી દે, બની ગયો. છેલ્લે સી ડબલ એન એનું સી ડબલ એચમાં રૂપાંતર કરવાનું છે, એ બી થઈ ગયું. ક્યારે? એસિડિક માધ્યમ નાખ્યું એટલે. ટન ટન ટન, ક્લિયર છે? ઓકે, તો આ ખાસ યાદ રાખજો, ફિનોલમાંથી સેલિસિલિક એસિડ બનાવવાનું પૂછે અથવા કોલ્બે પ્રક્રિયા પૂછે તો આપણે ભૂલ પડવી જોઈએ નહીં. ઓકે, પરીક્ષામાં કંઈક આ રીતે આટલું જ આપેલું હોય, એમસીક્યુમાં પૂછાય પાછું, એવું જરૂર નહીં કે થિયરીમાં જ પૂછાય, એમસીક્યુમાં આટલું પૂછે. ફિનોલ, એમાં એક નંબર, બે નંબર અને ત્રણ નંબર. એક નંબરમાં લખેલું હોય એનએઓએચ, બે નંબરમાં લખેલું હોય સીઓ ટુ અને ત્રણ નંબરમાં લખેલું હોય H plus. Okay, one two three. અને છેલ્લે તમને અહીંયા નિપજ સ્વરૂપે આવું લખીને આપી દે, ઓએચ અને સી ડબલ એચ. પૂછે આ પ્રક્રિયા કઈ છે, પ્રક્રિયાનું નામ જણાવો. આવડી જાય કે ના આવડી જાય? કોલ્બે પ્રક્રિયા, કોલ્બે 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 પ્રક્રિયા છે ને. આ પ્રક્રિયા કઈ હશે? કોલ્બે પ્રક્રિયા. અથવા આ પ્રશ્ન એવી રીતે પણ પૂછી શકે, પ્રક્રિયા પૂર્ણ કરો. ચાર ઓપ્શન આપ્યા હોય અલગ અલગ, સ્ટ્રક્ચર નહીં આપે, નામ આપશે હો, નામ આપશે. સેલિસિલિક એસિડને, એસ્પિરિનને, સેલિસાલ્ડીહાઇડને, આવું બધું આપશે. ત્યારે મહેરબાની કરીને નામના જોગે સ્ટ્રક્ચર આવડવા જોઈએ ભાઈ. તો સેલિસિલિક એસિડનું બંધારણ પહેલાં મગજમાં ફિટ કરી દેજો, અહીંયા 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 નહીં, નાના મગજમાં. ઓકે, તો પ્રોબ્લેમ થશે નહીં. ખબર પડી ગયા બધાને? આ રીતે પણ શોર્ટમાં તો પરીક્ષામાં આ રીતે લખીએ તો ના લખતા ભાઈ, ના લખતા, આખું જ લખવાનું, આખું લખવાનું, ભૂલ કરતા નહીં હો, આખું જ લખજો. ક્લિયર છે? ચલો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં. ઓકે, ત્યાં સુધી મજા કરો અને તૈયારી કરતા રહો.